ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય સિયારામ, જય માતાજી. કેમ છો બધા? મજા? આજે અમે દિવાળીનું કામ લઈને બેઠા છે. આ બધો સામાન તો કાઢ્યો છે, કબાટ તો ગોઠવાઈ બી ગયું છે, પણ દિશાનું કામ એટલું ફાસ્ટ છે કે ઓહો હો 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 હો, ચકાચક બધું એકદમ ક્લિયર કરી દીધું છે દિશાએ, આખું કબાટ જાતે.
અને આજે જયુને એક બી કામ નહીં કરાવવાની મેં.
તમને એવું લાગે છે?
કમ કે બધી વાતમાં મને હંભરાય હંભરાય કરે છે. હું આ કરું છું, હું પેલું કરું છું, હું આવું કરું છું, અને દિવાળીના બધા મહેમાનો આવશે ને એમને કે કે કરશે. એટલે આ વખતે જયુને આરામ.
પણ મેં એક વસ્તુ તો કહીશ જ દિશા, એક વસ્તુ તો મેં કહીશ જ.
આરામ હરામ. શું કહેશો?
કે પેલી રૂમ છે જે બીજી આપણે જે ઊંઘીએ છે, એમાં મેં બધું સાફ કર્યું છે.
ઓ નવાઈ.
જો આ કબાટ છે.
મેં ના જ કીધું હતું ને.
હા, આ કબાટ છે, મેં સાફ કર્યું છે, જાળા બાળા પાડી દીધા છે, પંખા લૂછી કાઢ્યા છે, એસી સાફ કરી દીધું છે. આ હજુ જાળા જો નીચે પડી રહ્યા બધા. જો આ બધું ક્લીન મેં કરી દીધું છે. તને દિશા પાછી એવું કહે છે કે આ જ ઘડીએ જયુને કશું કામ નહીં કરાવવું. એવું પોસિબલ જ નહીં કે જયુને કામ ના કરાવે, બાકી એનું પેટ ચડે. શું કેવું છે તમારું?
ના, આજે જયુને દેખી લેજો, એક બી કામ, એક બી કામ નહીં કરાવવાનું.
જોઈએ જોઈએ.
દેખ લેના.
હા, દેખ લેંગે.
દેખ લેના.
ચલો હવે મળીએ, થોડું કામ કરી લઈએ પછી પાછા.
ના ના, કામ નહીં.
હે, તું કરીશ કામ, તું કરીશ, મેં નહીં, બરાબર ને? કામ તું કરીશ, મેં તો જોઈશ ખાલી.
હા, તમે જોવો જ ખાલી આજે.
હા, મેં તો ખાલી જોઈશ એ કામ કરશે.
તમે જોવો કે તમારી વહુ કેટલું કામ કરે.
ઓહો હો હો, મારી બહુ બહુ જ કામ કરે છે ગાઈસ. મેં તમને કહી દઉં, જો કીધું ના હોય તો, બહુ જ કામ કરે છે, બહુ જ એટલે બહુ જ. નહીં દીશું?
યસ.
હા, હેલો, આ ઉપર ચડ્યો તો બધું ઉતારવા અને આ રબર હતું તો દિશાને મેં એવું કીધું, દિશા, દિશા ગીલોડી જો જોઈ બીવે છે, કેવી બેઠી છે જો.
ડોબા હાવ.
દિશા બી ગઈ, બહુ સોલિડ જ બી ગઈ. એટલી મોટી બૂમ પાડી, પેલા બાજુવાળા પૂછવા આવ્યા, શું થયું, શું નીકળ્યું, સાપ? મેં કીધું ના, ગિલોડી છે. આ બધું મોડું તો બધા દિશા.
હાવ ડોબા છે જયું, બીવડાઈ નાખ્યું મને.
અરે બાપરે,
આવું બધું કઈથી લઈ આવે છે? આ કોણ છે? આ બદલો જ હશે આ.
આ બદલાએ બનાવ્યું હતું રબર.
હાય ગાઈસ, થોડી વાર પહેલા હું એવું કહેતી હતી કે જયું તમને આજે કશું કામ નહીં કરાવું, હું જ કરીશ. પણ આ જો જયું જબરદસ્તી મારીએ ચડી ગયા છે.
જબરજસ્તી?
હા, મને એવું કે ના ના, તારે નહીં કરવાનું, હું જ કરીશ, હું જ કરીશ, એવું કર્યું.
ઓ બા, મેં નહીં કીધું, તું કીધું, જુઠ્ઠી. આ ઉપર ચડાયા જો ગાઈસ,
મોઢા ઉપર કશું બાંધતા બી નહીં અને આ મારીએ ચડી ગયા છે. જો
તું એ ચડાયા, ચડ્યો નહીં.
ચડ્ડો પહેરી.
તું એ ચડાયા, મને ચડ્યો નહીં. જુઠ્ઠી છે મારી બહુ.
એ તો ખાલી બોલવું પડે એવું. અટેન્શન સીકર છું મેં. અટેન્શન સીક કરવા માટે એવું બોલવું પડે. તો ખાલી ખાલી પણ સાફ કર્યા વગર, જયું સાફ કર્યા વગર, કરાયા વગર હું ઘર સાફ કરું? Not possible. જોઈ લો, એમને ચડાવી દીધા છે ઉપર હવે.
જો ગાઈસ, જો ઝાપટે છે, જાણે મેં હોય ને એવી રીતે ઝાપટે છે ઈ. ઓહો હો, ઊભી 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 ઊભી, એક જ મિનિટ.
ઓ હલો
જો છે, જો ફોન લઈને બેસી ગઈ ને મને શું કહે છે ખબર છે? બધું મારે ચડાવી દો તમે એકલા. મેં કઈ છે એકલો ચડાવું? આ એકલી બેસી રહી છે અહીંયા, ફોનો મચેડ્યા કરે છે બેઠી બેઠી, અને મેં અહીંયા મારે બધું ચડાવું છું. જો પેલી બેકો ચડાવી જો.
બ્રો, કામ જ કરું મેં બી અહીંયા.
હા, ફોનમાં કામ કરે છે ઈ, ફોનમાં.
હું કરું છું ખબર છે ને?
ખબર છે તમને, ફોનમાં કામ કરે છે ઈ.
ખાવાનો ફોન કરી દઉં ને ભાઈ, ખાવાનું કઈ બનાવ્યું છે?
છે ને, ભૂખે રહેવું પડશે. જયું ભૂખ લાગી છે, બહારથી લઈ આવો, એવું કે છે હવે.
તમારે આવવાની જરૂર નહીં, મેં ફોન કરી દઉં છું. મંગાવી છું પિઝા ને બર્ગર ને બધું.
કેમના દાડા ઉગ્યા મારા, કેમના દિવસો ઉગ્યા મારા કે આ પીઝા ને બર્ગર એના ખર્ચે મંગાવે છે. હા, પણ જો ખાવા નહીં બનાવે એટલે
ઓ બ્રો, જાઓ ઉપર મારી ચડાવતા થાવ તો મેં મંગાવું, બહુ કામ છે મારે.
જયંત મેં કશું કામ નહીં કરવા દઉં. જો
અને આ છે મારું ફેવરેટ પર્સ, જો
જે કોણ લાવ્યું તું ક્યાંથી?
જે જયું લાયા તા, કેદારનાથ ગયા હતા તારે.
ઓકે, યાદ છે. મેં કીધું કદાચ ભૂલી ગયા છે.
કેટલું મસ્ત છે જો, તો ક્યુટી છે, ક્યુટી.
બધી વસ્તુઓ કાઢીને બેઠા છે અમે બહાર, અને આ બધું જૂની જૂની વસ્તુ જોઈને બહુ ખુશ થાય છે, કારણ કે આખા વર્ષમાં તો કદી જોઈ જ નહીં. હા, એટલા માટે
અને હજુ તો બધું બહુ નીકળશે જૂનું જૂનું ઘરમાંથી, જે જયું ને અઘરું પડશે.
જે મને હું કા અઘરું પડે ભાઈ, તને અઘરું પડે, મને શું કરવા?
તમારી સિક્રેટ બધી છુપાયેલી હશે ને એ મળશે બધી ઘરમાં.
હા, મેરેજ પહેલાની.
તો હેલો ગાઈસ, જુઓ જયુ કઈ મારીએ ચડ્યા છે. હાય જયુ.
હાય.
આજે તો કામ કરાઈ કરાઈને કચ્ચર કોણ, અને એવું કામ કરાવું ને કે રાતે બીમાર પડી જાય ને તાવ ચડી જાય એવું કામ કરાવું છે આજે તો.
જો ગાઈસ, જો ઊભા મેં આવું જ બસ.
હા ગાઈસ, બોલો ગાઈસ. હા
જો એમાં એવું છે, કામ કરવાના બે ફાયદા છે.
હા, હું
કામ કરું છું, થોડી શરીરની એક્ટિવિટી, મોબિલિટી વધે, બરાબર.
હા હા
હવે બીજું એવું છે, મારી વાઈફને મેં એટલા માટે નહીં કરાવતો કે એવડે હેરમાં બોટોક્સ કરાવ્યું છે, you know Botox કરાવ્યું છે.
hmm hmm
હવે આ હેરમાં બહુ ડસ્ટ જાય એટલે પાછો ખર્ચો કોને આવ્યો?
તમારી.
એટલે બેનિફિટ તો મને મળે ને, મેં કામ કરું તો એના લીધે કરું છું.
પણ મારા વાળ બગડે તો મેં ના રાખું કાળજી મારા વાળની?
હા, તે એટલે તો તારા બોટોક્સ બગડે એના લીધે મેં ઉપર ચડ્યો છે કે તને ધૂળમાં ના રમવું પડે, બીજું કશું નહીં.
તો જયુને અમે મારિયા ચડાવી દીધા છે હજુ, અને મેં કઈ ઊભી છું જે એ અભી ગીરુંગી.
એ નાના છોકરા જેવું કે એની કઈ રિફ્લેક્શનમાં બી દેખાય તું જો.
દેખાવ છે. યસ, બે બે દિશા.
કુચી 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 કુચી.
ચલો ધંધો કરો, ચલો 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 વારો.
જીબડા કાઢવાનો મોકો મળ્યો છે. જો કાચમાંથી અલા દેખાય છે ને? આ જો આ અમારું માળિયું છે, કેટલું મોટું છે. મેં આખો ઊંઘી જાઉં ને તો જ જગ્યા વચ્ચે એટલું મોટું માળિયું છે. ના એ પડશે. જો આ ગોંડું મગજનું સિંગ પર ચલાતું હોય. હા, એની પર નહીં પડાય, પણ પેલા પર પગ ના મૂકતી. મજા આવશે, પૂરો બ્લોગ જોજો, બહુ જ મજા આવશે ઘર સફાઈનો. હાય, બપોર પડી ગઈ છે અને અમારી બેન બાને ભૂખ લાગી છે.
કેટલા વાગે બપોર?
2:30 વાગ્યા હશે. છોકરાને લેવા જવાનું 3:30 વાગે. તો છે ના, મને તો યાદ રહ્યું તું.
અમે તો ભૂલી ગયા હતા.
આ ભૂલી ગઈ હતી. વચ્ચે જયું બ્રેક પાડ્યો, બ્રેક થોડો. મેં કીધું કમ કે બહુ જ થાકી ગઈ છું, હવે કંઈ ખાવું પડશે, તો આનું જ ખાઈશ. કોમ તો મેં જ કર્યો જ અને પોતે થાકી ગઈ. કંઈક ના જયો તમે કામ નહીં કરાવું નહીં. બહુ હા, અલ્લાહ અલ્લાહ કર્યા કરે હતા.
વગર કામનું લહ લહ ના કરે કશું. જો અનુસ ખાવા બેઠી છું મેં હવે. અનુસ એટલે સીતાફળ, બાય the way સીતાફળ કહેવાય એને. અનુસ આપણી ભાષામાં કહેવાય, બધાની ભાષામાં સીતાફળ કહેવાય એને. ઉપરનો માળ સાફ થઈ ગયો છે. હું હશે છે ઢીમણ.
હા બોલે.
ઉપરના માળ અમે સાફ કરીને આવ્યા છે.
અહ
હવે વારી આવી છે નીચેના માળની. નીચે કિચન અને હોલ, બસ પતી ગયું પછી
ઘર સાફ બે જણાએ
એક જ દિવસમાં.
એક દિવસ બી નહીં પૂરો. 11 વાગે ચાલુ કર્યું તું?
11 ના, વહેલું ચાલુ કરી દીધું મેં તો.
10.
વહેલું ચાલુ કરી દીધું, તમે મોડા આવ્યા.
મેં મોડા આવ્યો હતો.
અને પહેલાં તો સ્ટાર્ટિંગમાં તો મને કામ બી નહોતું કરાયું, કમ એ ભૂલી ગયા.
એ તો ખાલી લુગડા લઈને બેઠી હતી તો ઘડિયા વાળવા, એમાં હું કોક કરું મેં? પછી જસ્ટ માળીએ બાળીએ ચડવાનું જયું. તમારા વગર કોણ કરશે? તો મારા વગર કોણ કરશે? તો બોલ, આ જીબડી પર કંટ્રોલ રાખો, આ બોલવાનું કંટ્રોલ રાખો.
પણ એક વાત તો મારે કહેવી જ પડશે કે જો ઘરની સાફ સફાઈ બી અને કોઈ બી કામ હોય એમાં જો જયું મારી જોડે ના હોય ને તો મારાથી એક શેક્યો પાપડ બી ના ભાગે.
ઓહ ઓહ, વખાણ.
મસ્તી નહીં કરતી, સાચું, ભલે મેં હસું છું પણ આ મસ્તીનો એક સિરિયસ વાત છે, ખાલી ફેસ પર હસવાના એક્સપ્રેશન છે.
હા, વાહ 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 વાહ, thank you Disha, thank you. એટલે મેનેજમેન્ટ બી આવી ગયું બધું. ઓકે.
કોઈ દિવસ મારા વખાણ કર્યા એવી રીતે?
અરે બધા બહુ વખાણ કરો, પૂછજો નહીં.
ઓકે, તો બાય ગાઈઝ, અમે લોકો હવે કિચન સાફ સફાઈ કરશું અને નીચેનો હોલ. ઓકે, પછી મળીએ.
હેલો ગાઈસ, હા હા, હેલો ગાઈસ, મેં મારી ઉતારતો હતો, મારિયાનો કોથળો નાખ્યો નીચે અને ગિલોડી પડી. તો ગિલોડી પડી તો દિશા ગિલોડી નાળો નાળો બધું હે, એને આ એંગલ વાગ્યું લોખંડનું, હોઠમાંથી લોહી નીકળે છે. જો રડે છે, રડે છે.
બહુ ચચરે છે,
પણ એટલી બધી ઉતાવળ હું હતી તને? એ ગિલોડી હતી, સાપ થોડી હતી. તો ઘરમાં નહીં ઘૂસવા દો એવું ડિસાઈડ કરી લીધું.
ભૂલી ગયું.
ભૂલી ગયું.
એ ગિલોડી હવે ઘરમાંથી બહાર જ નહીં નીકળે.
અલી મેં કાઢ નાખી.
તમારી પોતાની ફાટતી હોય ને હું મને કહો છો.